સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં.
ભાઈ, આપણે પાણીપુરી આજ બનાવવાની.
પછી અમે લઈ લીધી પાણીપુરી. પછી અમે બટેકા બાફવા મૂકી દીધા. બટેકા બાફાઈને તૈયાર થઈ ગયા. પછી બફી ગયા આપણા બટેકા. અને અહીંયા જોયું તો ઘરમાંથી બહાર નીકળી ગયા. ચાલો હવે આપણે જગ્યાએ જઈને મળીએ. પછી આપણે આવી ગયા આપણી જગ્યા ઉપર. ચલો બત્તી તો કરો.
ક્યાં ચાલુ છે?
હજી ફૂલ કર.
આ પકડો.
આપણે પ્રોગ્રામ ચાલુ કરવાનો છે, હવે કરશું. બત્તી ચાલુ તો કર.
આ લઈ આવ્યો આપણે પાનપુરી જો.
બત્તી અત્યારે તો લાઈટ ના ચાર્જિંગ નહીં, એટલે આપણે ખાલી આમાંથી જ ચલાવશું. આ આવી ગયા આપણી પૂરી.
હા, મૂકી દીધી.
આપણે આ પાથરી લેવું. હાલો રાજભાઈ, આ પાથરી.
આ જયદીપભાઈ પકડો, લાવો બટેકા મને દ્યો, સંજીરા લાવો. જયદીપભાઈને પૂરી પકડી દીધી.
પછી આ ત્રણ તો લાગી ગયા પથરાવા. રાતે જ પ્રોગ્રામ કરવાની મજા આવે.
નીચે રાખો, ચંપલા કાઢી લે.
આપણે કેવલભાઈ ગયા હે બત્તી લેવા.
તપેલી ખાતરો આમાં કઈ નથી આવે.
પછી આપણે કરી નાખીએ ચૂંદો. આ બે તો જાય છે પાણીપુરીનું પાણી બનાવવા.
પાણી લેતા આવીએ.
લા ઉપર આ જંજીરા લેવાની.
જલ્દી રાઈન બનાવવાની.
પછી મને ગયો મસાલો.
પછી આપણે ભરવા માંડ્યા.
આ રહ્યું પાનપુરીનું પાણી.
તો હવે હંધાઈ ભરવા માંડ્યા.
હું તો લખવાઈ જતો હતો. હેલા.
તો આ પૂરી તો તૂટેલી.
પૂરી તો આ રે. આમાં કેટલા જણા છે? આ એક રાજ, આ આશિક, આ હિતો ને આ કેવલ ને આ મુ.
રાજભાઈ ને આશિકભાઈ ભરે છે ને આ બે ભાઈ એમ કે મુય ભરું, આ બે ભરે છે.
ભાઈ ના પાડી દીધી,
તો આશિકભાઈ ના ભરી દીધી.
નથી ભરવું.
પછી આ હરખી ગોઠવવા માંડ્યા. આમ તો આખી રાત છે.
અને અમે મેળી પર હી
અમે તો મેળીમાં થઈ. હમણાં બતાવું. હાલો જો, આ શેડિયું અહીંયાથી આ આ આ સાઈડ આશિકનું ઘર આવે ને આ સાઈડ મારું ઘર આવે. તો હાલો આમ આપણા માં પાણીપુરી બનાવે ત્યાં જાય.
મોહો મોહો
અહીંયા અંધાઈના કાઢ્યા ચંપલ ને આશિકભાઈ એક ટ્રાય કરી જોઈવી, હારી હે કે હારી હારી હે, એક નંબર હે એમ કે હે.
બીજા મેં ખાલી કોળી જ કાઢી છે, મસાલો નહીં ભર્યો.
મસાલો ન ભર્યો એમ કે હે.
આપણે પાણી નાખીને ટેસ્ટ કરી જો.
પાણી નાખીને સ્ટેટ કરી દે.
જો આ પાણી પૂરી તો ગોળ.
એક પાણીપુરી તો ગોળ નીકળી છે, એમાં એક આ હે.
ઈ પર થોડીક ચોરસ છે. લા તો જો પાણીપુરી.
તો ભાઈ તો આ વચમાં જ ખાય. તો આપણે હવે ફાંકા પાડી.
આપણે મસાલો થોડોક જ વધ્યો અને પૂરી, એટલે આપણે મસાલો થોડોક થોડોક ભરશું. જડીભાઈ
મસાલો થોડોક થોડોક ને
પૂરી દાદી છે.
પૂરી જાજી.
પૂરી યાદી છે.
આ તો તૂટી ગયું.
એક જ ગાયમાં તૂટી ખચડા.
આમાં નાખી દે.
એમાં તૂટી જાય ને નાખી દેવાનું. જવા દે, હવે નહીં નાખતી. બાકીને બીજી ખાઈ જાય વાંગલ હોય.
આ એમ કે ભાંગલ હોય એ ખાઈ દો. તો આપણે એક એક ખાઈ
તા તો આ બે તો કૂતરાની જેમ ખાવા માંડ્યા. આય
પાહી નાખી દીધી. જો જો, આ ભાઈ તો હંધા દીધી.
આ શું લાગી છે મને? લે લે ફાંકી.
એ મને લાગ્યું કેવલભાઈ પાડી ગયા.
રાજભાઈ તો દાંત કાઢવા માંડ્યા.
કારણ કે દાંત જ ગાડી.
ફાયદો નથી.
મને લાગ્યું પાડી
આ ભાગ એ મારો.
તમે કીધું આપણે ભાઈ છેલ્લે બાહુબલી પાણીપુરી બનાવશું, એટલે મસાલો રાજલા રાજભાઈ થોડોક થોડોક રાખો.
હા, પણ આટલું આટલું.
એ તો અમે આપણે બાહુબલી પાણીપુરી.
રાજભાઈ, તમારામાં મેસેજ આવ્યો.
ભલે આવ્યો. આ તો આ કેવલભાઈ તો એમ કે તમારામાં કોકનો મેસેજ આવ્યો, તો રાજભાઈ એમ કે ભલે આવ્યો.
જરા હવે આપણે એક બાહુબલી પાણીપુરી બનાવી.
તો આ બા બાહુબલી પાણીપુરી બનાવે છે.
તો પાણીપુરી તો ખાઈ હતી, મસાલો થોડો જાજો થઈ ગયો.
પાણીપુરી ખાવી હોય તો આવો અહીંયા.
આશિકભાઈ તો એમ કે પાણીપુરી ખાવી હોય તો અહીંયા આવો.
આઈ રે બાહુબલી પાણીપુરી.
બાહુબલી પાણીપુરી.
હવે કોણ ખાહે નક્કી કરી લ્યો.
મો
લાવો, હું ખાઈ જાઉં.
પછી આપણે કહે જયદીપભાઈ ખાવાનું કહે તો એને દઈ દઈએ આપણે.
મને લેવાનું વાતું કરે તો હાલો આપણે ખાઈ.
તો જયદીપભાઈને તો અંદર નથી જતી.
બધા હમું જોઈ તાકી રહ્યા.
પછી આપણે ભરી ગઈ પાણીપુરી બધી.
આજે મસાલો આપણે હલાવી લીધો.
જયદીપભાઈ કે મારે ખાવી, પણ ખાઈ તો શકતા નહીં.
આ છોડી લાવો મસાલો નાખ પાણી.
નાખ પાણી પાણી.
પછી આમાં પાણી નાખે છે. પછી આપણે ટેસ્ટ કરીને બતાવશું.
બ બ બ હાલો કરવું તો.
મસ્ત બની હોય.
પછી અમે ખાઈ લીધી પાણીપુરી. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો આપણે ઘરે જઈએ.
ચાલો આપણે ઘરે જઈએ.